વિદ્યાર્થી મિત્રો, GSRTC હેલ્પર ભરતી અંતર્ગત આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું વિદ્યાર્થી મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ ચેનલ દ્વારા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે છેલ્લે જે રોકડા માર્ક હોય એ આપણે કરાવવાના છે કે જેમાંથી પૂછાવાની પૂરી સંભાવના રહેલી છે, બરોબર છે? એના વિશે આજે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. કરંટનો પોઈન્ટ જે તમને ખાસ એટલે ખાસ ઉપયોગી નીવડશે, છેલ્લો પોઈન્ટ રોકડિયા માર્ક આમાંથી પૂછાવાની 100% શક્યતાઓ રહેલી છે વિદ્યાર્થીઓ. એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ આપણા ગમ્મત સાથે જ્ઞાન ઓફિશિયલની ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે. તમામ ક્લાસની લિંક ત્યાં આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો, ત્યાં તમે જોડાઈ શકો છો. પ્લસ આપણે એપ્લિકેશન ઉપર ટેકનિકલ બેન્ચ લોન્ચ કરેલી છે વિદ્યાર્થી મિત્રો. જો તમે આ બેન્ચમાં જોડાવા માગતા હોય તો તમારે આ નંબર ઉપર છે 499 રૂપિયા સ્ક્રીનશોટ કરીને મોકલી દેવાના છે. બેન્ચમાં જોડાતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, મને કોલ અથવા મેસેજ કરજો વિદ્યાર્થી મિત્રો. જેમાં આપણે આ સમગ્ર અભ્યાસક્રમ છે નવો આવેલો છે એને ધ્યાનમાં રાખીને 1150 ટેકનિકલ એમસીક્યુ ટેકનિકલ પ્રશ્નો છે એ એપ્લિકેશન ઉપર મૂકેલા છે, બરોબર છે? બેન્ચમાં જોડાતા પહેલાં અવશ્ય મને એકવાર કોલ અથવા મેસેજ કરજો, જેમાં આપણે point wise steel rule, cap, caliper, micrometer વગેરે જે તમારા અભ્યાસક્રમના જે પ્રશ્નો છે એને ધ્યાનમાં રાખીને જ છે એ ટોટલ ઓથેન્ટિક કન્ટેન્ટ આપણે આપવામાં આવ્યું છે. પ્રમાણભૂત સ્ક્રૂ થ્રેડનું વર્ણન, વિવિધ પ્રકારના locking, fastening, nut bolt, welding, soldering, brazing. 50 માર્કનું technical છે, એમાંથી 1100 પ્લસ છે તમને ટેકનિકલ પ્રશ્નો ત્યાં જોવા મળશે. બાકી નોન ટેકનિકલ ક્લાસ છે આપણે યુટ્યુબ ઉપર હાલે લઈએ છીએ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો ચાલો ફટાફટ છે આપણે જોઈ લઈએ કરંટ અફેર, જોડાયેલા રહેજો. જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન કરંટ અફેર્સ અંતર્ગત તાજેતરના આપણે વર્તમાન પદાધિકારીઓ જોવાના છે. એમાં જો તમને ગુજરાતના કરંટ અફેર્સ અંતર્ગત પૂછી શકે કે ગુજરાતના રાજ્યપાલ તાજેતરમાં કોણ છે, તો એમાં તમારો જવાબ આવશે શ્રી આચાર્ય દેવવ્રત, બરોબર છે? ડન. કેટલામાં પૂછે તો 20માં, એ પણ તમારે ખાસ એટલે ખાસ યાદ રાખવાનું છે. પછી તમને ગુજરાતના મુખ્યમંત્રી પૂછે તો બધાને ખબર છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, જે ગુજરાતના મુખ્યમંત્રી છે. પછી તમને પૂછે કે ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ છે એ તાજેતરમાં નીચેના પૈકી કોણ છે, તો શ્રી શંકરસિંહ ચૌધરી છે તે ગુજરાતના વિધાનસભાના તાજેતરના અધ્યક્ષ છે. પછી તમને ગુજરાતના મુખ્ય સચિવ જો પરીક્ષામાં પૂછે તો શ્રી પંકજ જોશી છે, જે ગુજરાતના મુખ્ય સચિવ છે એ તાજેતરમાં છે. ડન. આમાંથી તમને કોઈ પણ કરંટ તાજેતરના વર્તમાન પદાધિકારી છે એ પરીક્ષામાં પૂછી શકે 110%. એટલે તમારે આ બધા જ નામ તમારે ખાસ એટલે ખાસ મગજમાં ઉતારી દેવાના છે. પછી તમને એમ પૂછે કે ગુજરાત હાઈકોર્ટના તાજેતરના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો કે જસ્ટિસ સુનીતા અગ્રવાલ છે. સુનીતા અગ્રવાલ એ ગુજરાત હાઈકોર્ટના તાજેતરના મુખ્ય ન્યાયાધીશ છે વિદ્યાર્થી મિત્રો. ડન. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરી, મુખ્ય સચિવ પંકજ જોશી અને હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ શ્રી સુનીતા અગ્રવાલ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલ જો તમને પૂછે તો કોણ આવશે? કમલ ત્રિવેદી. કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલ જો તમને પરીક્ષામાં પૂછવામાં આવે વિદ્યાર્થી મિત્રો, આ મારી જાતે બનાવેલી હેન્ડબુક છે, બરોબર છે. ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલ જો તમને પરીક્ષામાં પૂછો તો એ કમલ ત્રિવેદી આવશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ તમને જીપીએસસીના તાજેતરના જો અધ્યક્ષ પરીક્ષામાં પૂછે તો શ્રી હસમુખભાઈ પટેલ સાહેબ છે એ જીપીએસસીના તાજેતરના અધ્યક્ષ છે વિદ્યાર્થી મિત્રો. ખાસ એટલે ખાસ આ બધા જ પ્રશ્નો તમારા મગજમાં ઉતારી દેવાના છે. એવી જ રીતે તમને જો ગુજરાત રાજ્યના તાજેતરના લોકાયુક્ત તરીકે જો પૂછવામાં આવે કે કોણ છે, એવી રીતે પ્રશ્ન પૂછી શકે ગુજરાત રાજ્યના તાજેતરના લોકાયુક્ત, તો RS Shukla એટલે કે રાજેશ એસ શુક્લા છે એ ગુજરાત રાજ્યના તાજેતરના છે એ લોકાયુક્ત છે. ત્યારબાદ તમને જો ગુજરાત વિદ્યાપીઠના તાજેતરના કુલપતિ પૂછે, બરોબર છે, તો શ્રી આચાર્ય દેવવ્રત છે જે ગુજરાત વિદ્યાપીઠના તાજેતરના કુલપતિ છે, બરોબર છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલ પણ આચાર્ય દેવવ્રત છે. હવે તમને પરીક્ષામાં ગુજરાત વિદ્યાપીઠના તાજેતરના કુલપતિ પૂછે તો પણ શ્રી આચાર્ય દેવવ્રત આવશે. ખાસ એટલે ખાસ આ છે એ મગજમાં ઉતારી દેશો અને યાદ રાખી લેજો. કંઈ એવા ખાસ નામ અઘરા પણ નથી, જે કરંટના પ્રશ્નો છે એમાં તમને આ પૂછી શકે અને ખૂબ સારા એવા પ્રશ્નો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્યના તાજેતરના ચૂંટણી કમિશનર કોણ છે એવી રીતે જો તમને પરીક્ષામાં પૂછી શકે તો શ્રી ડૉક્ટર એસ મુરલીકૃષ્ણા છે. ડૉક્ટર એસ મુરલીકૃષ્ણા જે ગુજરાત રાજ્યના તાજેતરના ચૂંટણી કમિશનર છે વિદ્યાર્થી મિત્રો. ડન. પછી તમને ગુજરાત રાજ્યના ડીજીપી પૂછે તો કોણ આવશે? વિકાસ સહાય છે એ ગુજરાત રાજ્યના તાજેતરના ડીજીપી છે. ડન.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમને પૂછે કે ગુજરાત સાહિત્ય અકાદમીના તાજેતરના અધ્યક્ષ કોણ છે? તો શ્રી વિષ્ણુ પંડ્યા છે. કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? શ્રી વિષ્ણુ પંડ્યા છે. તે ગુજરાત સાહિત્યના અકાદમીના તાજેતરના અધ્યક્ષ છે. એકવાર બધા નામ ફટાફટ જોઈ જઈએ. ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત 20માં છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરસિંહ ચૌધરી છે. ગુજરાતના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી છે વિદ્યાર્થી મિત્રો. હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગ્રવાલ છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી છે. જીપીએસસીના અધ્યક્ષ હસમુખભાઈ પટેલ છે. ગુજરાતના તાજેતરના લોકાયુક્ત રાજેશ શુક્લા છે. ગુજરાત વિદ્યાપીઠના તાજેતરના કુલપતિ આચાર્ય દેવવ્રત છે. ગુજરાત રાજ્યના તાજેતરના ચૂંટણી કમિશનર એસ મુરલી કૃષ્ણા છે વિદ્યાર્થી મિત્રો. અને ગુજરાત રાજ્યના ડીજીપી જો તમને પૂછવામાં આવે તો વિકાસ સહાય છે વિદ્યાર્થી મિત્રો. અને ગુજરાત સાહિત્ય અકાદમીના તાજેતરના અધ્યક્ષ પૂછે તો શ્રી વિષ્ણુ પંડ્યા આવશે. બરોબર છે. આ બધા જ તમારે બારે બાર નામ છે એ તમારા મગજમાં ઉતરાઈ દેવાના છે. હવે આપણે ટુ the point આપણે એક એક લેક્ચર છે મૂકીશું, જેમાંથી પૂછાય એવું હોય નોન ટેકનિકલમાં, જે તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડે. હું પણ બનીશ સરકારી કર્મચારી, ગમ્મત સાથે જ્ઞાનના સથવારે વિદ્યાર્થી મિત્રો. ડન છે. ચેનલ સાથે જો ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો એકવાર સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. આ એક ફ્રી બટન હોય, બરોબર? શું હોય? ફ્રી બટન. એના પર તમે ક્લિક કરો તો નોન ટેકનિકલ ક્લાસ છે, તમને બધા ક્લાસની નોટિફિકેશન મળી જાય. એટલા માટે હું તમને સબસ્ક્રાઈબ કરવાનું કહું છું વિદ્યાર્થી મિત્રો. અને આટલી મહેનત કરતા હોય, નોન ટેકનિકલ હોય કે ટેકનિકલ હોય, અને આટલું જો ફ્રીમાં કન્ટેન્ટ મળતું હોય તો એક સબસ્ક્રાઈબ બટન પર તમે ક્લિક ના કરી શકો, બહુ કહેવાય. ડન. એક વસ્તુ હંમેશા યાદ રાખજો, ફ્રી આપતા હોય ને એ હંમેશા બધા એમ કે ફ્રી હોય એ સારું ના હોય, પણ ફ્રી છે હું એક સેવાનું કાર્ય જ આપણે કરીએ છીએ, બરોબર છે. હંમેશા ઓથેન્ટિક કન્ટેન્ટ જ આપણે આપીએ છીએ, બરોબર, જે પૂછાય તેવું. એટલે નોન ટેકનિકલ ક્લાસ બધા જેણે ના જોયા હોય તે જોઈ લેજો. ટેકનિકલ પણ ઘણા બધા યુટ્યુબ ઉપર લીધા છે. પ્લે લિસ્ટમાં તમને તમામ ક્લાસની વિગત મળી જવાની છે પ્લે લિસ્ટમાં. એટલે ટોટલ બધા ક્લાસ જેટલા પણ વિદ્યાર્થીઓએ જોયા નથી એ ખાસ એટલે ખાસ જોઈ લેજો. આની પીડીએફ પણ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં હું મૂકી દઈશ. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો, આભાર.